પરાગ, પરાગ.
અરે યાર, હું છે યાર હવે?
તમે સાંભળતા નથી તો પરાગ પરાગ જ કરે ને.
ક્યારની પરાગ પરાગ મંડાણી છે? તને ખબર છે પહેલાના જમાનામાં પતિને કેટલું સન્માનથી બોલાવતા હતા?
મને બધી ખબર છે કેવી રીતે બોલાવતા હતા.
કે તો ઓગણીસો સાહીઠ માં કયા નામથી બોલાવતા હતા?
ઓગણીસો સાહીઠ માં બધી પત્ની એમ કેતી, આ તમારા ઘરેથી છે.
ઓગણીસો સિત્તેર માં?
ઓગણીસો સિત્તેર માં એવું કેતા, આ આયા લાલાન પપ્પા.
ઓગણીસો એસી માં?
ઓગણીસો એસી માં એવું કેતા, આ તમારા ભાઈ આવ્યા.
ઓગણીસો નેવું માં?
ઓગણીસો નેવું માં એવું કે, અમારા ઈ અમારા મિસ્ટર છે.
બે હજાર માં? બે હજાર દસ માં?
આ રહ્યા મારા હસબન્ડ.
બે હજાર વીસ માં?
મારા હની.
બે હજાર બાવીસ માં?
બે હજાર બાવીસ માં સીધું my baby.
બે હજાર ત્રેવીસ માં?
બે હજાર ત્રેવીસ માં તો બધા નામથી બોલાવે જ છે ને, એટલે તો પરાગ પરાગ કરું છું.
તો પછી બે હજાર ત્રીસ માં કયા નામે બોલાવશે હવે?
બે હજાર ત્રીસ ની તમારે થોડીક રાહ જોવી પડશે, બે હજાર ત્રીસ આવે ને ત્યાં સુધી.
ખબર નહીં બે હજાર ત્રીસ માં કયા નામેથી બોલાવશે આ બધી બાયું પોતાના પતિને.
તમે લોકો કોમેન્ટ કરજો કે બે હજાર ત્રીસ માં પત્નીઓ પોતાના પતિને કયા નામથી બોલાવશે. શરમ ન રાખતા હો, જે હોય એ સાચું કહેજો.